Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતના ગઢમાં જ ગાબડું પડેલું છે. savarkundla liliya કોંગ્રેસમાં મોટું ભંગાણ પડેલું છે. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા ભરતી મેળો અવિરતપણે યથાવત રહ્યો છે, ત્યારે આ વખતે amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતના ગઢમાં ગાબડું પડેલું છે. સાવરકુંડલામાં કોંગ્રેસમાં મોટું ભંગાણ પડેલું છે. સાવરકુંડલા તાલુકા પંચાયતના નેતા વિપક્ષ મનુભાઈ ડાવરા કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાઈ ગયેલા છે. સાથે તાલુકા પંચાયતના ત્રણ સદસ્યો પણ ભાજપમાં જોડાયા છે. સાવરકુંડલા તાલુકાના પંદર સરપંચ સમર્થકો સાથે ભાજપમાં જોડાયેલા છે, તો liliya ગ્રામ પંચાયતના સરપંચ જીવન વોરાએ કેસરીયો ધારણ કર્યો છે. liliya સરપંચ જીવન વોરા ભાજપમાં ભળી જતા કોંગ્રેસે કડક કાર્યવાહી કરી છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધેલા છે. સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાળાએ એકસો ને પચાસ કાર્યકર્તાઓને ભાજપનો ખેસ પહેરાવેલો હતો. amreli Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના સમર્થનમાં કોંગ્રેસ સતત તૂટી રહી છે. આ પ્રસંગે ધારાસભ્ય કૌશિક વેકરિયા, જનક તળાવિયા એ કોંગ્રેસ આપ પાર્ટીના કાર્યકર્તાઓનું સ્વાગત કરેલું હતું. આમ amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતના ગઢમાં જ મોટું ગાબડું પડ્યું છે.
amreli સંસદીય મતક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, એમની પસંદગી અને એ પસંદગી થયા પછી જે પ્રકારે એમની લોકપ્રિયતા છે એમને આધારે આજે savarkundla liliya વિધાનસભાની અંદર અમારા દિગ્ગજ આગેવાનો ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, ભાઈ જનકભાઈ તળાવિયા, ભાઈ પૂનાભાઈ ગજેરા, ભાઈ દીપકભાઈ માલાણી, અમારા સંગઠનના સૌ આગેવાનો સહિતની ઉપસ્થિતિમાં આજે કોંગ્રેસમાંથી ત્રણ તાલુકા પંચાયતના, સાવરકુંડલા તાલુકા પંચાયતના ત્રણ કોંગ્રેસના સદસ્યો, આઠ પૈકીના ત્રણ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસના અધ્યક્ષ જે તે ત્રણ દિવસ પહેલા કોંગ્રેસના અધ્યક્ષ હતા, તાલુકાના અધ્યક્ષ મનુભાઈ ડાવરા, ભાઈ શ્રી ખીમજીભાઈ અને નરસિંહભાઈ સહિતના ત્રણે ત્રણ સભ્યો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, એમના સમર્થકો સાથે જોડાયા છે.
સત્તર ગામના સરપંચો, વિવિધ ગામના સરપંચો પોતાના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કોંગ્રેસના ત્રણ જેટલા પદાધિકારીઓ, જે તાલુકાના જિલ્લાના ઉપપ્રમુખ, તાલુકાના ઉપપ્રમુખ, તાલુકાના મંત્રી, એ કક્ષાના કાર્યકર્તાઓ પણ કોંગ્રેસના અમારી સાથે જોડાયા છે. ત્રણ જેટલા સામાજિક સંગઠનોમાં કામ કરતા સેવાભાવી લોકો પણ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કુલ મળીને આ આગેવાનોની સાથે લગભગ દોઢસો જેટલા કાર્યકર્તાઓ આજે કોંગ્રેસ છોડી કે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે પ્રકારે દેશ આજે આગળ વધી રહ્યો છે ને હવે નવા મોટા નિર્ણયો લેવા માટે ત્રીજા પાંચ વર્ષની જે આવનારી ટર્મ માનની નરેન્દ્રભાઈની આવે છે, એ ટર્મની અંદર ભારતીય જનતા પાર્ટીમાં રહી અને પોતાનું યોગદાન આપવા માટે આ કાર્યકર્તાઓએ પોતાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે.